देखिए आपके ध्यान पे होगा कि लास्ट 22 जुलाई के दिन गुजरात एटीएस के द्वारा एक केस किया गया था जिसमें अलकायदा इंडियन सबकिन से जुड़े हुए चार आरोपियों की अरेस्ट की गई थी ये आरोपी फैक दिल्ली से फरदीन अहमदाबाद से सैफुल्ला कुरैशी मोड़ासा अरवली से तथा जिशान को नोएडा से इनकी अरेस्ट की गई थी और यूएपीए तथा बीएनएस के विभिन्न सेक्शंस में इनको अरेस्ट किया गया था इन सभी आरोपियों का चौदह दिन का हमें रिमांड मिला था इस रिमांड के दरमियान जो दिल्ली निवासी फैक है इसका जो डिटेल इंट्रोगेशन किया गया तो इसके द्वारा बताया गया कि ये एक स्ट्रेंजर नेशन टू करके एक इंस्टा आई है जिसके साथ एक्टिव कॉन्टेक्ट में है बहुत सारा अलकायदा से रिलेटेड कंटेंट जो है वो ये इसी आईडीज के थ्रू लेता है સાથે જોડાયેલ મહિલાની એટીએસ દ્વારા ધરપકડ ગુજરાત ને એક મોટી સફળતા મળી છે જેમાં અલ સાથે સંલગ્ન મહિલાની ધરપકડ કરાઈ છે ભારત દેશ માટે આતંકી પ્રવૃત્તિ કરવા માટે ગુજરાત એટીએસ સંદેહ સજ્જ જોવા મળે છે કોઈપણ દેશ વિરોધી પ્રવૃત્તિ કરનાર માટે સખ્ત રીતે બાજ નજર રાખતી અને તેને અટકાવવા એક મોટી સફળતા એટીએસને પ્રાપ્ત થઈ છે જેમાં અલકાયદા સાથે જોડાયેલી મહિલા સમા પરવીનને કર્ણાટકના બેંગલુરુથી ઝડપી પાડી છે ત્રીસ વર્ષીય સમા પરવીન અલકાયદા સાથે જોડાયેલી હતી અલકાયદા સાથે સંકળાયેલા એક યુઆઈએસ મોડ્યુલ સાથે સંકળાયેલી સમા પરવીન દેશ વિરોધી પ્રવૃત્તિમાં સામેલ હતી થોડા દિવસ પહેલા ગુજરાત ઇતિહાસે અલ કાયદા સાથે સંકળાયેલા ચાર આતંકીઓની ધરપકડ કરી હતી ઝડપાયેલા આતંકીઓ સાથે સમાપરવી દેશ વિરોધી પ્રવૃત્તિમાં